14મી એપ્રિલના રોજ આંબેડકર જયંતિની રેલી પર થયેલા પથ્થરમારા બાબતે કોઈ પણ કાર્યવાહી ન થતા આંબેડકર સમાજના લોકો વિજલપુર પોલીસ મથક ખાતે ધરણા પર બેઠા હતા. 14મી એપ્રિલના રોજ વિજલપુર ખાતેથી નીકળેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની શોભાયાત્રા પર પથ્થરમારાનો બનાવ બનતા સમસ્ત આંબેડકર સમાજના લોકો દ્વારા Navsari જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારબાદ પણ આંબેડકર સમાજના લોકો દ્વારા પોલીસ મથક ખાતે જઈ આ બાબતે કાર્યવાહી કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ગત રાત્રિએ સમસ્ત આંબેડકર સમાજના લોકો પથ્થરમારો કરનાર તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ સાથે અને ધરપકડ કરવાની માંગણી સાથે વિજલપોર પોલીસ મથક ખાતે ધરણા પર બેઠા હતા અને સૂત્રોચ્ચાર બોલાવી પોલીસ દ્વારા જવાબદાર તત્વો સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
રેલી પર પથ્થરમારો કરવામાં આવ્યો. એ પ્રમાણે હજી પણ ધમકી આવે છે કે હજી પણ કોઈ પણ પ્રસંગમાં અમે સક્ષમ થવા દઈશું નહીં. એમાં
પોલીસ પ્રશાસન, પોલીસ પ્રશાસન, પોલીસ પ્રશાસન बाबासाहेब आंबेडकरांचा हमसे जो टकराएगा.
ये
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
सरकार हमसे।
जय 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 भीम।
आणि कायदाમાં काही फेरबदल व्हावनी, ज्यासनी गलत करेले त्यासनावर कडक तन कडक कारवाई होईल असं आपले SP साहेबनी, PI साहेबनी सांगेले. आणि आता दोन शब्द आपला PI साहेब सांगतील, बटासला ऐक नाही.
ગૌતમભાઈનું અમે અત્યારે સ્ટેટમેન્ટ લેવાનું ચાલુ કરી દઈએ છીએ, બરાબર? અને કાલે બાકીના જે પણ છે સાહેદો એ તમામના નિવેદન લઈ અને કાયદેસરની કાર્યવાહી અમે ચાલુ કરી દઈએ છીએ. અને અમને તમારા આગેવાનો જોડે વાત થઈ ગઈ છે, એટલે શાંતિ.
ઉલટા નહીં બોલા ભાઈ.
એ તમારા આયોજક સાથે અમે કોન્ટેક્ટમાં જ હતા અને તમારા આયોજક સાથે વાતચીત ચાલુ છે કે શેના માટે અને શેના માટે થઈને શું વાત થઈ છે, એમને ખ્યાલ છે, પૂછી લેજો, બરાબર છે? એ મારા ટચમાં જ છે બધા, એટલે તમે શાંતિથી જાઓ અને કાયદેસરની કાર્યવાહી અમે કરી લઈશું. એકવાર વાત
અને એ લોકોને કાલેની તારીખમાં ધરપકડ કરી.
Bureau report, NTC News, Navsari.